ભગવાન શ્રી સ્વામિનારાયણના પ્રિય સંતાનો, આપણે સૌ સર્વશક્તિમાન ભગવાન શ્રી સ્વામિનારાયણના પ્રિય સંતાનો છીએ. એ જ આપણા સર્વના એકમાત્ર પિતા છે. મારું આ વચન માનજો, તમારું સાચું સ્વરૂપ દૈવી છે. તમારે એ આત્મસ્વરૂપને ઓળખવાનું છે અને પોતાને ભગવાન સાથે એકરૂપ સમજવાનું છે. ત્યારે જ તમે મનની ચિંતા, દુઃખ અને સંસારની બાધાઓમાંથી મુક્ત થશો. જ્યારે તમે ભગવાન રૂપ થશો ત્યારે આનંદનું અખૂટ ઝરણું તમારા અંતરમાં વહેતું રહેશે. તમે પૂછશો, અમે ભગવાન જેવા કેવી રીતે થઈ શકીએ? બહુ સરસ. એ જ તો જણાવવા માટે હું અહીં આવ્યો છું. હું તમને ભગવાન વિશે બધું જણાવીશ, જેથી તમે એમને એ રીતે ઓળખી શકો જે રીતે હું એમને ઓળખું છું. મારો વિશ્વાસ કરો, કારણ કે મેં એમને જોયા છે, જાણ્યા છે અને એમના વતી જ હું કાર્ય કરું છું. એમનું નામ છે ભગવાન શ્રી સ્વામિનારાયણ. એમનું નિત્ય રહેવાનું ધામ છે અક્ષરધામ, જે સર્વોચ્ચ છે. ત્યાં ભગવાન પોતાના મુક્ત આત્માઓ સાથે વિરાજે છે, જેઓએ એમને પ્રેમ કર્યો છે, ભક્તિ કરી છે અને પોતાને એમના રૂપમાં એકરૂપ કર્યા છે. દિવ્ય ભગવાનના દર્શન માટે તમારે સાચા સંતને શરણાગત થવું જોઈએ. સાચા સંત એ છે જેને ભગવાનના સાક્ષાત દર્શન પ્રાપ્ત થયા છે. એવા સંતની ઉપસ્થિતિમાં મનની વિચારધારા શમન પામે છે અને હૃદયમાં દિવ્ય શાંતિનો અનુભવ થાય છે. એવા સંતનો સંપૂર્ણ આશરો લો. એમની કૃપાથી માણસ નરક અને સ્વર્ગ બંનેથી પર થઈ જાય છે. સંત એ મનુષ્યને સ્થૂલ, સૂક્ષ્મ અને કારણ શરીરથી અલગ કરી એને પુરુષોત્તમ સમાન બનાવે છે. પછી તમે પૂછશો, ભગવાન ક્યાં દેખાશે? તમે જો એમને જોવાને ઈચ્છુક હો તો જુઓ, એ અહીં હાજર છે. શાંતિથી એમના દર્શન કરો. અનુભવો કે ભગવાન તમને પ્રેમથી અને કરુણાથી નિહાળી રહ્યા છે. તેઓ આપ સર્વેને એમના જેવા થવા માટે પ્રેરણા કરે છે. તમે એમના થાવ અને તેઓ તમારા.
એમના રૂપની કલ્પના કરો અને હું તમને ખાતરી આપું છું કે તમે દિવ્યતા અનુભવશો અને અનન્ય શાંતિ અને અવિનાશી આનંદનો અનુભવ કરશો. તમે સૌ ભગવાન શ્રી સ્વામિનારાયણના સંતાનો છો. એમની ઈચ્છા છે કે જે એમની પાસે છે તે સૌને આપે અને સૌને દૈવી બનાવે. ભગવાન પાસે એ બધું છે જે મનુષ્ય કલ્પી શકે. જે ભક્ત આનંદપૂર્વક તેમના નામનો જાપ અને પઠન કરશે તે સદૈવ વિજયી રહેશે. સર્વવ્યાપી, સર્વશક્તિમાન અને સર્વજ્ઞ ભગવાન શ્રી સ્વામિનારાયણ આ સભામાં ઉપસ્થિત દરેક જીવ પર દિવ્ય આશીર્વાદોનો વરસાદ કરે છે.